બધાને પૂછે, કોઈ મને નામ નથી કહેતું. હું રાખ્યું મારું નામ? એમાં કાંઈ નથી રાખ્યું હજી. આપણા મિત્રો કઈ એવું રાખી દઈએ. હે, શું રાખ્યું નામ?
મને તો કાંઈ ખબર મને નથી ખબર.
શું નામ છે? હે, નામ શું છે? જો પેલા શું નામ રાખ્યું?
હજી કાંઈ રાખ્યું નથી.
કાંઈ નથી રાખ્યું. એની મમ્મી શું કે?
મમ્મી.
હે, એની મમ્મી એ નથી રાખ્યું. શું રાખ્યું પરથું નામ?
એ ખબર નથી.
એય એ બાઉ નામ શું રાખ્યું? બાઉ નામ શું રાખ્યું? હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હોય ને, તમે શું હોય કાં ભાઈ? અને વરસાદ હોય ત્યારે તો કોણ મોજમાં ન હોય? થોડુંક કષ્ટી હોય ને થોડુંક મોજમાં હોય. ખેડૂત હોય એ મોજમાં જ હોય આમ તો, પણ નુકસાન ન થાય તો, નહીં તો પાછા મોજમાં ન રહે. તો અત્યારમાં શું છે, આજ ત્રીજો દિવસ થઈ ગયો અને આજે પણ અઠ્યાવીસ તારીખ થઈ ગઈ છે. વરસાદનું વાતાવરણ છે જ ને ચાલુ જ છે, પણ મીડિયમ ચાલુ છે. હવે હાલના બપોર પછીના ખબર પડે રોંઢા ઉપર, કારણ કે આપણે જે સારો વરસાદ આવે છે ને રોંઢાનો જ આવે છે, તો રોંઢાની ખબર પડે. તો અત્યારમાં થોડું કામ હતું એટલે દુકાને હતા, વાગી ગયા છે અત્યારે દસ. થોડુંક લેટ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અત્યારમાં જવાનું છે થોડુંક જાફરાબાદ, આપણે કામ છે ને ત્યાં જવાનું છે. ને શું કરવા જવાનું છે? હે, શું કરવા જવાનું છે?
દાખલો લઈ આવીએ એમ.
હા, ભાણજીભાઈ ત્યાં બેબી નાની થઈ છે ને, તો એનો દાખલો લેવા જવાનો છે ને, તો નામનું કન્ફ્યુઝન છે કામાં બધી માથાકૂટ નામની હાલે, નામ શું રાખવું એમ. તમે બધા કોમેન્ટ કરીને કહેજો. કુંભ રાશિ છે, ગ ને સ નામ છે, તો જરી કોમેન્ટ કરીને કહેજો બેબીનું નામ શું આ સારું રહે. બરાબર. બાકી અત્યારે અમે નામ તો રાખી જ દેવું, કારણ કે દાખલો ત્યાં જ મળે ને કે દાખલો ન મળે તો અત્યારે કન્ફ્યુઝન હાલે. એની મમ્મીને જ કંઈ બોલતા. હું રાખું?
તમે રાખો, હું ન કાંઈ કહું.
લે, તમારી છોકરી છે, તમારે રાખો. તાર બેન નામ શું રાખું? એ હું નામ રાખું? હે, તું કે નહીં?
નામ ના સારું તૈયાર.
હે, તો હાલો છે ને, હવે અમે જાફર જવાની તૈયારી કરીએ છીએ, નામ વિચારીએ છીએ. તમે જરી કોમેન્ટ કરીને કહી દેજો કે હું નામ રાખું, બેબીનું નામ રાખવાનું છે. ચાલો હવે છે ને અમે જાફર જવાની તૈયારી કરીએ, કારણ કે ત્યાં થોડુંક નગરપાલિકામાં જવાનું હોય તો ત્યાં એ લોકોનું લેટ ઓલું થાય, સાડા દસ અગિયાર વાગે શરૂઆત થાય તો ત્યારે આપણે પહોંચીએ.
કે નહીં મારે આ.
હવે આવ્યો પાછા. માજી તો એમ પૂછે કેમ પાછા આવી ગયા એમ પૂછે, અડધેથી આવ્યો કેમ પૂછે, કારણ કે આપણે છે ને તરત ગયા ને તરત પાછા આવતા રહ્યા, કારણ કે ત્યાં છે ને શનિ રવિની રજા હોય ને એટલે બંધ હતું બધું, કાંઈ કામ થયું નથી. પાછા આવતા થઈ ગયા, કારણ કે શનિવાર હોય એટલે આમે બધું ઘણું ખરું બંધ હતું. આવતા રહ્યા. હવે પાછો ધક્કો તો થાય, પણ શું કરવું, જવું તો પડશે, એમાં તો હાલશે જ નહીં. જાય છે વાડીએ ને વરસાદ એ પાછો અત્યારનો સીડો છે, વાગ્યા છે અગિયાર અગિયાર જેવું થયું છે. તો હાલો હવે છે ને હજી કંઈ નામ નહીં તો અમને હાલ હું નથી, કોઈ કહેતું નથી. કેવું ને નામ, કેવું ને નામ શું રાખવાનું છે? કોક તો કયો હે, બધા કોમેન્ટ કરજો હવે નામનું, બરાબર? નામનું જો અમારે ઓલે છે કે હું વિચારીએ જ શું રાખું એમ, કારણ કે નવું નામ હોય એટલે બધાને કન્ફ્યુઝન થાય કે શું રાખું શું રાખું શું રાખું. તો બધું કોમેન્ટ કરીને કહી દેજો બરાબર હું નામ રાખું. તો ચાલો હવે જાય છે વાડીએ ને પછી કન્ટિન્યુ કરીએ. ફેમિલી વાડી આવી ગયા છે ને વાડી આવીને છે ને અટાણ સુધી આરામમાં જ હતા. ત્યારે વાગી ગઈ ચાર જેવું વાગી ગયું છે. બપોરે આપણે પૂગી ગયા હતા. તો ઘડીક કંઈ કામકાજમાં તો આમાં શું કહેવાય કંઈ થતું નથી બહુ, માલઢોરનું ને એવું હોય હાથે આવતા રહીએ વાડીએ ને પાછું દૂધ લઈને જવાનું હોય ઘરે, તો એવું બધું કામકાજ હતું. તો ચાર વાગ્યા સુધી આરામ જ કર્યું, બોલો કંઈ કામ કર્યું જ નહીં, કારણ કે આમાં કાંઈ થાય એમ જ નથી એવું છે. ને આજ થોડોક થોડોક નરમ પીડ્યું હોય એવું લાગે સિસ્ટમ. આમ તો અત્યારે તો સીડી છે, નહીંતર કાલ તો શું કે બે ત્રણ વખત અત્યારે આવી ગયું હતું, પણ આજ થોડુંક એવું લાગે છે, થોડુંક હળવું પડ્યું એવું. પણ જો કાલના ટાઈમ અત્યારે થયો છે સાડા ચાર પાંચ વાગે કાલે આવ્યો હતો બરાબર. તો આજ કેમ આવે કેમ નહીં કંઈ નક્કી નહીં. અત્યારે આપણે આવ્યા છે, થોડુંક પગ ઠરે એવું થયું છે, તો આજ નથી હજી એટલું બધું ઓલું. તો શું કહે આટો મારો આવ્યા છે આપણા ફાર્મમાં, આપણા બગીચામાં, આપણા કેળના બગીચામાં. તો જો આ રીતના છે ગ્રીનરી નામ તે એને, અને વરસાદ તો જેટલો હોય એટલે એને તો કેળને તો મજા આવે બરાબર. તો અત્યારે તો પપોડા કાઢતી જાય છે, મોટી મોટી છે ને પીપોડીયું કાઢે છે પાનની. ચાલો હવે આટો મારીએ પછી જઈએ વાડી સાઈડ પાછા. અને વરસાદનું કેમ છે તો પછી આડી ઓલા કપાસમાં કેમ છે એમાં જોઈ આવીએ. તમને ઓલું શું કહેવાય હમણાં આપણે મોનોપોડિયા કાપ્યું હતું ને, તો એમાં કેવું રિઝલ્ટ છે ને એ જોઈ આવીએ કેમ છે કેમ નહીં. ત્યાં જઈએ પછી તમને પછી બતાવું કેવું છે, તમને બતાવું તો જ તમને યાર ભરોસો આવે, નહીં તમે પાસે ભરોસો નથી થતો. ફેમિલી આપણે અત્યારે આવી ગયા છે, આપણે રાખેલું પડ્યું છે એમાં કપાસ છે, ત્યાં આટો મારવા કેમ છે કેમ નહીં જોવા. તો બધે આપણે છે ને સુસિયાનો એટેક હતો ને, તો એક જ ડોઝમાં બધે કમ્પ્લીટ થઈ ગયું. મેં તમને જે દવા છાંટી હતી તો શું કે ઓર્ગેનિક જ છાંટી હતી ને, એ પણ આપણે ઢાલ ને એ છે એ ઓલું કર્યું હતું ને, એ તમને બતાવવાનો પ્રયત્ન તો કર્યો હતો. તો ઢાલ છે ને એ કોઈ દવા નથી, પણ એક જાતનું નીમ ઓઇલ ગણી લો કે નીમ ઓઇલ કરતાં પણ વધારે કડવું આવે બરાબર. એટલે એના હિસાબે કેવું થાય કે છોડોને આખો કડવો કરી દે ને એટલે ખાઈ ન શકે, ખાય નહીં એટલે જીવાત ઓટોમેટિક ભાગી જાય બરાબર. કાં તો પછી ભાગી ન શકે તો ન્યા મરી જાય, તો એ એનું કામ હોય. ને એક આદાણ શું કે થોડુંક ઓલું હતું એટલે ઓર્ગેનિક જ આપણે મારવા માટેની પણ દવા લેવા હતા, બેયને આપણે બતાવી દીધી હતી ને એક હતું સ્ટીકર. તો જો અત્યારે કમ્પ્લીટ છે ને, ઘણો ખરો હટી ગયો છે કમ્પ્લીટ. થોડો ઘણો તો ક્યાંક ઉઠતો નથી, બહુ દેખાતો. જો અત્યારે પાંદડામાં ક્યાંય બહુ દેખાતું નથી રોગચાળો. ને વરસાદ એ પાછો સારો થઈ ગયો ને આમાં આપણે વરસાદની જરૂર હતી, કારણ કે અહીંયા આજે આપણે કંઈ શું કહેવાય કમ્પ્લીટ પાળા બાંધીને કમ્પ્લીટ કરી દીધું છે, પણ પિયત નથી આપ્યું. ને આપણે શું કહેવાય ઓર્ગેનિક કરતા હોય ને એટલે સેજ પોપટી કલર એ બીજાને આપણા કરતાં સેજ વધારે પડતો કાળા જેવો દેખાય એમ. ને આપણો છે એ પોપટી કલરનો રહે, ઓલાને વધારે ગ્રીનરી હોય, આપણે પોપટી હોય. એ ઓર્ગેનિક જેટલા કરતા હોય ને એને એ ખબર જ હોય કે આપણો કપાસ બધાથી અલગ જ પડી જાય. ને શું કહેવાય હવે કેરી પણ બાંધવા માંડીશ. ઘણા કેરી કે આપણે અમારે ઝીંડવા કહે, એટલે જે લોકો કેરી કહેતા હોય એ સમજી જાય. બાકી તો જો અમારે ઝીંડવા કહે તો જો અત્યારે કેવું ઝીંડવું બાંધ્યું છે. ને અમે ઘણું ખરું આપણે મોનોપોડિયા કાપી નાખ્યું છે. ઝીંડવાની સાઈઝ જોવું તમે, સરસ મજાના. નહીંતર આમાં શું છે દેશી ખાતર આપણે નથી ભરેલું, બીજું કંઈ આપણે કેમિકલ પણ નથી આપેલું, છતાંય પણ સારું એવું ઓલું થવા માંડ્યું છે અત્યારે. હજી તો શું છે ફૂલ સાપકું આવવાની શરૂઆત થઈ છે, પછી તો હવે ગળના દૂધના છંટકાવ હજી બાકી છે આપણે. તો હવે ગળના દૂધના ડોઝ શરૂ કરવાના થાય. તો શું કહેવાય વરસાદ રહીને થોડુંક વરાપ થાય ને એટલે થોડું ઘણી ઓલી દવાની થોડી ઘણી ફૂલ છાપકા માટે થઈને દૂધને ગળનો છંટકાવ કરવાનો થાય. તો અત્યારે છે ને આટો મારી લઈ, પછી પાછું કંઈક વરાપ થાય પછી વિચારીએ કે શું કરવું શું નહીં. તો ફેમિલી છે ને ફાઇનલી આપણે ઘરે આવતા રહ્યા છે ને ઘરે આવીને થોડુંક દુકાનનું કામકાજ વધારે હતું તો બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને અત્યારે જમવા પાછા આવતા રહ્યા છે દુકાનેથી. અને સવારનું કન્ફ્યુઝન એ છે આપણે કે સવારથીનું ભાણજીભાઈની છોકરીનું બેબીનું નામ રાખવાનું છે ને તો હજી સુધી નામ નથી રાખ્યું. માજીને આપણે પૂછીએ પહેલાં, પછી ભાણજીભાઈને પૂછીએ, પછી ભાણજીભાઈની વહુને પૂછીએ, બધાને પૂછીએ, કોઈ મને નામ નથી કહેતું. હું રાખ્યું મારું નામ? એમાં કાંઈ નથી રાખ્યું હજી?
કાંઈ નથી રાખ્યું.
આપણા મિત્રો કઈ એવું રાખી દઈએ. હે આજ કાંઈ નામ રાખવાનું થયું નહીં, એનું કારણ છે કે આજ હતું શું કહેવાય ત્યાં બંધ હતું જાફરાબાદ બધું નગરપાલિકાનું, નકર તો આજ નામ પડી જ જાત. હવે મિત્રો બધા કોમેન્ટ કરે હારી હારી એવું નામ રાખીએ, બરાબર ને? બરાબર. તો જો અત્યારે માજી એમ કહે છે શું રાખ્યું નામ?
મને તો કઈ ખબર નથી.
શું નામ છે?
મને નથી ખબર.
હે નામ શું છે? જો
મમ્મી
પેલા શું નામ રાખ્યું?
હજી કાંઈ રાખ્યું નથી.
કાંઈ નથી રાખ્યું. એની મમ્મી શું કહે?
એની મમ્મી.
હે એની મમ્મી એ નથી રાખ્યું. શું રાખ્યું પરથું નામ?
એ ખબર નથી.
એ એ બાઉનું નામ શું રાખ્યું? બાઉનું નામ શું રાખ્યું? હે કે તો ખરી. તો જો અત્યારે બાવ છે ને ઉઈ ગયું છે કે રમેશ હોઈ ગયું છે એમ ને? તો જો અત્યારે બાવ સૂતું છે, નામ રાખવાનું છે પણ કોઈ નામ કોઈ કહેતા નથી એવું છે. હવે તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે આપણે શું નામ રાખવું, એ પ્રમાણે કંઈક સારું લાગે. ગ અને સ કુંભ રાશિ છે, ગ અને સ પહેલાં પણ તમને કીધું હતું, તો ગ અને સ બે અક્ષર આવ્યા છે કુંભ રાશિના. તો સારા સારા નામ તમે કહેજો, પછી કાંઈક વિચારશું અમે કે આવડા બધાને આવડાને ગમે એના મમ્મીને ને એવું કાંઈક રાખશું, બરાબર? તો ચાલો શું કહેવાય, કંઈક વિચારીએ ને પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી ફાઇનલી છે ને આપણે કોઈ કંઈ આપણે નામ કીધું નથી, એટલે હવે છે ને કંઈક સવારે વિચારીને કંઈક નામકરણ આપણે કરીશું. તો તમે બધા સરસ મજાના કોમેન્ટ કરીને કહેજો કોણ પહેલું કોમેન્ટ કરે અને છે ને કેટલા આપણા મિત્રો વ્લોગ હોય છે ને એ ખાસ કરીને આપણે જોવું. ને શું કહેવાય, ગ અને સ પહેલાં પણ કીધું ને પાછું પણ કહી દઉં છું, ગ અને છ ઉપરથી જેટલા અક્ષરના નામ આ વ્યવસ્થિત આવતા હોય એ જરીક કહી દેજો. તો શું કહેવાય, આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો જે મિત્ર ચેનલમાં નવા હોય એને શું કરવાનું, સબસ્ક્રાઈબ કરી દેવાનું. સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું ઘંટડીનું નિશાન દબી દેવાનું, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને મસ્ત એક લાઇક કરી નાખવાનો અહીંયા સુધી વિડીયો જોયો હોય તો, અને બીજા મિત્રોને શેર કરી દેજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.